નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 ડિસેમ્બર બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ સાપરામાંથી ચાલી રહ્યું છે અને બજાર પણ થોડા સારા જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કેવા રહેલા છે આજના મગફળીના બજાર ભાવ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 22, 24, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 50, જમીન.
સારું છે.
12, 50, 51, 52, 53, 54, 55, 55, 12, 55, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 60, 65, 12 ને 60, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 92, 91, 92, 93, 16, 15, 9, 98, 98, 98. કઈ રે મારા આદરિયા?
1298 રૂપિયા.
1298 રૂપિયા.
ગિરનાર માલ સારો, માટીવાળો શોર્ટ માલ.
ફૂલ વજન વાળો 20 નંબર.
35, 36, 38, 40, 45, 50, 51, 52, 55, 60, 60 ઈ નો આવે, 60, 60, થોડોક આપણે ટળેલા 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 93, 16, 15, 9, 98, 99, 13, 13, 13, 1, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 13, 23, 24, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 60 ઝઘડું. હા, 61, 62, 65, 70, 71, 72, 73, 73.
હવે નો હોય.
13, 73, 74. કાંકડિયા કરી ભાઈ.
1374 રૂપિયા કાંકરિયા કરો ભાઈ. 1374 રૂપિયા. 20 નંબર સુપર.
1374 રૂપિયા સુપર માલ, 20 નંબર. 1375 રૂપિયા સુપર માલ મઠડી.
બોતેર, બોતેર, 80, 81, 92, 92, 92, 12, 92, 93, 16, 15, 13, 2, 13, 13 કરો કમલેશ.
આમાં કૃષ્ણા કરજો.
1300 રૂપિયા પૂરા ગિરનાર માલ સારો, થોડું ઝીણું.
હાલો હાલો. 50, 50, હાલે, 11, 50, 50, 50, 60, 61, 62, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 92, 91, 92, 94, 11, 94, 15, 16, 17, 18, 19, 12, 16, 2, 3, 4, 5, 5, 6, હાલે. 7, 8, 10, 11, 12, 16, 17, 17, 17 ત્યાં વિશાલ. હાલે.
1217 રૂપિયા બીટી 32. માલ સારો, વજનમાં થોડું મીડિયમ.
1025, 1025 હાલ, 25 હાલે મુના, 25, 25, 26, 28, 30, 32, 33, 38, 40, 40, 40 ઝઘડો, 40 રૂપિયા. 1, 2, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 2, 90, 90, 1090, 91, 92, 93, 94, 15, 11, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 22, 24, 26, 26, 26 કરી મહેતા.
1026 રૂપિયા ગિરનાર, વરસાદમાં પલળેલું નબળો માલ.
કે હાવ મફત ન મળે, કહી દેતું એને.
કોને લેવું?
અશોકને. 1000 પછી ના પડતી હતી.
1225, 1225 હાલે, 1225 લાલજે. 26, 28, 30, 32, 33, 38, 40, 42, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 60, 12, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 73, 73, 12, 73, 73 રૂપિયા. 74, 75, 80, 81, 82, 82, 82, 84, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 98, 98, 99, 1300. 1, 2, 3, 4, 5. છોકરા, 100, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 22, 24, 26, 26, 26 કર 13, 26 કર કાકડિયા.
1326 રૂપિયા ગિરનાર, સારો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે 1100 રૂપિયાથી લઈને 1380 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલની તુલનામાં બજાર આજે સારા જોવા મળી રહ્યા છે.